Kalol S T bus station નજીક આવેલ જૂના અને જર્જરિત યુસુફ શોપિંગ સેન્ટરની દિવાલ અચાનક ધરાશાયી થઈ ગઈ છે. આ ઘટનામાં બે મહિલાઓ ઘાયલ થઈ છે, જ્યારે ત્યાં પાર્ક કરેલી એક્ટિવા વાહન પણ નુકસાનનું શિકાર બન્યું છે. ઉલ્લેખનીય છે કે આ જગ્યા પર દરરોજ મોટી સંખ્યામાં લોકો શાક માર્કેટ માટે આવે છે, પરંતુ આજે ભીડ ઓછી હોવાને કારણે મોટી જાનહાનિ ટળી છે. જ્યારે સલામતી માટે આ આકસ્મિક ઘટનાને ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. આ શોપિંગ સેન્ટર ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે. તાત્કાલિક અસરથી આ સેન્ટરની મરમ્મત અથવા ધ્વસ્ત નહીં થાય તો આવનારા સમયમાં વધુ મોટી દુર્ઘટનાની શક્યતા છે. શહેરવાસીઓ અને વેપારી તંત્રોએ આ શોપિંગ સેન્ટરના જર્જરિત ભાગોને તાત્કાલિક દૂર કરવા અપીલ કરી રહ્યા છે. તેઓ કહે છે કે લોકોની સલામતી માટે તંત્રએ તાત્કાલિક પગલાં ભરવા જોઈએ.
અમે સર હમણાં શાકભાજી લેવા આવ્યા અને એકદમ ઉપરથી બધો કાટમાળો નીચે પડ્યો. અમે સહેજ બચી ગયા અને હમણાં અમારા ઉપરથી એટલી ઈજા થઈ તેની જવાબદારી કોણ લો સર? તો અમારા હાથમાં બી થોડું નુકસાન થયું નથી, કોઈ એક્ટિવાની બી કેવી હાલત થઈ છે, તો આની બધી ભરપાઈ કોણ આપશે અમને હવે? એ તો અમે બચી ગયા કે ચલો સહેજ બ્રેક ના મારી હોત તો આખો કાટમાળો બધો અમારી ઉપર જ પડત છે.